અપંગ અને દિવ્યાંગ બાળકો માટે વર્ષોથી કામ કરતા પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક film Kanubhai the great release થઈ છે, જેનો પ્રીમિયર શો surat ખાતે રાખવામાં આવ્યો હતો, જેના પ્રમોશનને લઈ ફિલ્મની સ્ટારકાસ્ટ પણ ઉપસ્થિત રહી હતી. surat શહેરમાં વર્ષોથી અપંગ અને દિવ્યાંગ બાળકો માટે કામ કરી તેમના માટે અલગ શાળા સહિતનું નિર્માણ કરનાર અને ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ india ના કર્તાહર્તા પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલરના જીવન પર આધારિત પ્રેરણાત્મક, પ્રોત્સાહક અને મનોરંજક ગુજરાતી ચલચિત્ર કનુભાઈ ધ ગ્રેટનું રુદ્ર મોશન ફિલ્મ તથા વનરાજ સિસોદિયા ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરાઈ રહી છે. આ ડોક્ટર કનુભાઈ the great ફિલ્મનો પ્રીમિયર શો suratના ડુમસ રોડ પર આવેલા સિટી પ્લસ મલ્ટીપ્લેક્સ સિનેમા ખાતે યોજાયો હતો. ફિલ્મનું પ્રમોશનને લઈ ફિલ્મની કાસ્ટ પણ ઉપસ્થિત રહી હતી.
કનુભાઈ the great, કે જે આવતીકાલથી સમગ્ર ગુજરાતમાં ફિલ્મ રિલીઝ થવાની છે, એ ફિલ્મમાં મુખ્ય ભૂમિકાનું અ, મારું પાત્ર છે, જેનું નામ છે મુંજાલ શ્રોફ. મને ગર્વ છે કે એક એવી વ્યક્તિ જે ફૂટપાથ પરથી લઈને પદ્મશ્રી એવોર્ડ સુધી પહોંચી છે અને એની જે સંઘર્ષમય જીવન યાત્રા છે, એ ફિલ્મની અંદર એક ફિક્શન સ્ટોરી છે, પણ ફિક્શન સ્ટોરીના ભાગરૂપે પણ મને કામ કરવામાં મજા આવી, કારણ કે ગુજરાતી સિનેમામાં આ પ્રકારના વિષયો પર ફિલ્મો ખૂબ ઓછી બને છે. તો મને ગર્વ છે કે હું આ ફિલ્મનો ભાગ છું. અ, જ્યારથી અમે ફિલ્મને બનાવવાનો પ્રયત્ન કર્યો ત્યારથી ઘણી વખત અમે એવા અ, ઘણા બધા પ્રોડ્યુસરને મળ્યા કે આ પ્રોજેક્ટ પર ફિલ્મ બને, પરંતુ જનરલી કોમર્શિયલ ફિલ્મો અને કોમેડી ફિલ્મોમાં બધાને રસ હતો, આવા સામાજિક વિષય પર કોઈને અ, એટલો બધો રસ નહોતો ફિલ્મ બનાવવામાં. ત્યારે અમારા કુટુંબમાં જ, આમ તો અમારા કુટુંબી કહેવાય એવા મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ, એમને મેં આ વિષયની વાત કરી કે આવો એક વિષય છે જેના પર આપણે ફિલ્મ કરવી છે. તો એમણે જ્યારે કનુભાઈ વિશે જાણ્યો ત્યારે એમને થયું કે આ માણસે પાંત્રીસ વર્ષ સુધી જો આટલું મોટું કામ કર્યું હોય તો એમના ઉપર હું ચોક્કસ બે કલાકની ફિલ્મ તો બનાવી શકું. અને એમણે જ્યારે આ હકારાત્મક અભિગમ અપનાવ્યો અને એના પછી અમે આ અ, ફિલ્મ બનાવી. એટલે આજે આ જે પણ ફિલ્મ છે કનુભાઈ the great, એ સૌ- આજે બની શકી છે એનું સૌથી મોટું કારણ છે મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ. બાકી આપ બધા ફિલ્મ જોશો. અમારી ઈચ્છા એટલી જ છે કે આપ સમગ્ર ગુજરાતમાં આ મીડિયાના માધ્યમથી હું આપ સમગ્ર ગુજરાતીઓને કહેવા માંગુ છું કે વધુમાં વધુ સંખ્યામાં ફિલ્મ જોવા જાઓ અને અમને સહકાર અને પ્રેમ આપો.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે સુનિલ શરદ વિશ્રાણી. આમ મૂળ મુંબઈનો, પણ હવે ગુજરાતી ફિલ્મો કરું છું એટલે હું મારું સ્થાન બદલાવીને હવે હું અમદાવાદ આવી ગયો છું. ખાસ ગુજરાતી ફિલ્મોના પ્રેમ માટે એમાં કામ કરવા માટે હવે હું અમદાવાદ રહું છું. અને મારા બહુ જ સારા નસીબ છે, દસ વર્ષમાં મેં છત્રીસ ગુજરાતી ફિલ્મ કરી અને આ મારી સાડત્રીસમી ગુજરાતી ફિલ્મ છે. હિન્દી ફિલ્મ ને સિરિયલો અને એડ ફિલ્મ તો બહુ કરી, પણ આ જે ફિલ્મ છે કનુભાઈ the great, એ મારી માટે બહુ જ મહત્વની છે, કારણ કે અત્યાર સુધી મેં બધી જ ફિલ્મમાં, બધી જ સિરિયલમાં, બધી જ એડ ફિલ્મ છે એમાં મેં ખાલી કોમેડી કરી છે. કોમેડી માટે હું બહુ ફેમસ થઈ ગયો, મને લોકોએ બહુ જ માન આપ્યો અને પ્રેમ આપ્યો. પણ આ ફિલ્મ જેમાં બિલકુલ કોમેડી નથી, મારે કનુભાઈ બાપા, કનુ બાપા જે બહુ જ મોટી હસ્તી છે સુરતની અને પોતે દિવ્યાંગ હોવા છતાં દિવ્યાંગના મસીહા બન્યા છે ઘણા બધા. એટલે મારા જાણ ખાતર મને જે જાણવામાં આવ્યું છે કે ચાલીસ હજારથી પણ વધારે બાળકોને એમણે પગભર કર્યા છે. જે દિવ્યાંગ બાળકો છે એમને મોટા કર્યા, ભણાવ્યા, ગણાવ્યા અને એમાંથી તો ઘણા બધા ડોક્ટર્સ બન્યા, આઈએએસ ઓફિસર બન્યા. એટલી બધી ચીજો એમણે, એટલા બધા એમના બાળકોને મોટા કર્યા છે. અને હું તો એમ જ કહું કે જો દિવ્યાંગ વ્યક્તિ હોવા છતાં એટલું બધું એ લોકો કરી શકતા હોય તો આપણે તો બરોબર ચાલી, પગ બરાબર છે, હાથ બરાબર છે, વિચાર શક્તિ બરાબર છે, તો આપણે આપણે શું ન કરી શકીએ? આવા જ મેસેજથી આ ફિલ્મ બની છે કનુભાઈ the great અને મારો ખૂબ ખૂબ સારો અનુભવ રહ્યો છે આ ફિલ્મ માટે.
સુનિલભાઈ, દિવ્યાંગનું પાત્ર અને તમે પોતે એમ કહ્યું હમણાં જ કે આપણે તો બધા પગ, હાથ, બધું બધું જ ચાલે છે. કેવો એ અનુભવ, એ જે તકલીફ કનુભાઈ વેઠી એ તમે તમારે પસાર થવાની, તો કઈ કઈ રીતે મેનેજ
જી બિલકુલ, જી બિલકુલ. સારો પ્રશ્ન છે, કારણ કે જ્યારે બીજી એક્ટિંગ, નોર્મલ પાત્રની એક્ટિંગ કરતા હોય ત્યારે હાથ, પગ, ઉછળ કૂદ, જ્યાં જરૂર ત્યાં મુવમેન્ટ, હાથ એ બધું હોય, પણ આમાં એક સરખું વ્હીલચેર પર બેઠા રહેવાનું, જેમાં હાથનો મિનિમમ યુઝ થાય, હાથ હલાવવાનું પણ કંટ્રોલ કરીને હલાવવાનું, કારણ કે કનુ બાપાની કનુ બાપાનો રોલ મારે કરવાનો છે, તો એમની જેમ મારે એકદમ કંટ્રોલ કરીને કરવાનું, ખાલી હાવભાવ, શબ્દોથી એમના વિચારો પ્રસ્તુત કરવાના છે મારે. તો બહુ જ અઘરું હતું અને આ રોલ કર્યા પછી મને એવું લાગ્યું કે ખરેખર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમની પીડા કેવી હશે અને કેવી રીતે એ લોકો જીવન જીવતા હશે. એટલે અમારે તો શું છે, એક શોટ પત્યા પછી તરત ઊભા થઈ જવાનું મન થાય, પણ આ બિચારા, બિચારા તો ન કહી શકે, પણ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે જે એમને કેવી પીડા થતી હશે, કેવું સહન કરવું પડશે, આ મને ફીલ થયું અને બહુ બહુ અનુભવ કર્યો.
દિવ્યાંગ અનુભવ આમ હોવો જોઈએ.
એટલે એમ જ લાગ્યું કે હું પોતે આ ચીજમાં છું. અને
જીવન ઉપર મૂવી બન્યું છે અને કેવું લાગ્યું?
આ ક્રેડિટ હું surat શહેરની જનતાને આપું છું. કદાચ surat વાળા મારી જોડે ન રહ્યા હોત અને નરેન્દ્ર મોદીએ મને જગ્યા ના આપી હોત તો આટલા બધા દિવ્યાંગોને હું ભણાવી ન શકત. આમાં મારો કોઈ રોલ જ નથી. હું હું તો એટી ફાઈવમાં ફૂટપાથ પર સુઈ રહેતો હતો, પણ આ પિક્ચર વાળાએ મારા ઉપરનું પિક્ચર ઉતાર્યું. આજે મારી જિંદગીની મને ખુશી પણ છે અને મને જીવનમાં ખૂબ, હું આ જે કંઈ ક્રેડિટ છે મારા surat શહેરની જનતાને આપું છું અને નરેન્દ્ર મોદીને આપું છું. નરેન્દ્ર મોદી ન હોત તો હું તો કશું ના કરી શકત. Thank you, thank you, thank you.
આપનું જીવન આટલું બધું પ્રેરણા છે, આ મૂવી જોઈને અન્ય લોકોને કેટલી પ્રેરણા મળશે?
આ આ લોકો તમે જોશો ત્યારે તમને ખબર પડશે કે મારા જીવનની સંઘર્ષ કથા તે લોકોને કઈ પ્રેરણા મળશે. લોકો છોકરાઓ આપઘાત કરે છે, કોલેજના સ્કૂલના છોકરાઓ આપઘાત કરે છે, આપઘાત આ પિક્ચર જોયા પછી નહીં કરે એવો મને વિશ્વાસ છે. મેં પણ મારી જિંદગીની જે કઈ દુઃખ આવ્યું છે મારા જીવનમાં એને મેં સહજ સ્વીકારી લીધું છે. એના લીધે આજે હું આ જે કઈ કામ કરી રહ્યો છું, ફરીથી હું આ surat શહેરનો દિલથી આભાર માનું છું. Thank you Narendra Modi, thank you Narendra Modi.
કેવો અનુભવ રહ્યો મૂવીને લઈને?
હજુ તમે મૂવી જોયું નથી, પણ આજે આ શો બતાવી રહ્યા છે, હજુ તો અત્યારે હું જોઈશ. મેં તો પિક્ચર જોયું નથી એટલે મને બહુ ખબર નથી, પણ કે છે કે આ પિક્ચર બહુ સારું છે તમારા જીવન માટે, લોકોને પ્રેરણા.
પદ્મશ્રી એવોર્ડી ડોક્ટર કનુભાઈ ટેલર સહિત ફિલ્મની સ્ટારકાસ્ટ હાજર રહી હતી. આ પ્રસંગે પદ્મશ્રી કનુભાઈ ટેલર, ફિલ્મના કલાકારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ફિલ્મ નિહાળી હતી. આ ફિલ્મમાં કનુભાઈનો રોલ કરનાર સુનિલભાઈ વિસરાણીએ શું કહ્યું, સાંભળો. Bureau report, Hind T V news, Surat.